મુકામે જૈન વિહાર ધામ ખાતે ક્ષત્રિય સમાજ સંકલનની મિટિંગ હતી કે જે અમારી સમાજનું કોઈ કાર્ય, અમારા સમાજ વિશે અમુક લોકોએ જે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી એના માટે અમારો ક્ષત્રિય સમાજ આજે ભેગો થયો હતો. આગળની રણનીતિ અમારે શું ઘડવી એના માટે ચર્ચા વિચારણા થઈ અને સમાજે નક્કી કર્યું કે જે અમારા સમાજનું જેને અહિત કર્યું છે, જેને અમારા સ્વાભિમાનને ઠેસ પહોંચાડી છે, એવા લોકોને અમે તિરસ્કાર આપશું અને 7 તારીખે કમળ કા ફૂલ હમારી ભૂલ અમે ક્ષત્રિયોએ નક્કી કર્યું છે અને 7 તારીખે એનું પરિણામ આવશે ત્યારે સૌને ખબર પડશે. બૂથ લેવલે અમે કામ કરશું.
આગામી સમયમાં કયા કાર્યક્રમો આપશો?
આગળના સમયમાં અમે એવા કાર્યક્રમો આપશું, બૂથ લેવલ સુધી ગામડે ગામડે જઈશું. જિલ્લા સમિતિનું બનાવેલી છે, તાલુકા સમિતિ બનાવી છે અને ગામડે ગામડે જઈ અને વિરોધ કરી અમે અનફેવરમાં વોટિંગ કરશું, ભાજપના વિરુદ્ધમાં કામ કરશું. આજ રોજ ડીસા મુકામે જૈન વિહાર ધામ આખોલ ચોકડી ખાતે ક્ષત્રિય સમાજની અસ્મિતા માટેની લડાઈમાં એક મિટિંગનું આયોજન રાખેલું હતું. આગળની રણનીતિ આપણે શું ઘડવી એના ચિંતન માટેની એક ચિંતન બેઠક રાખેલી હતી. ચિંતન બેઠકની અંદર ક્ષત્રિય સમાજના મુરબ્બીઓ, યુવાનો સર્વે મળી નક્કી કર્યું કે આવતી 7 તારીખે જે પક્ષ આપણું માન નથી રાખ્યું, આપણું સ્વાભિમાન નથી રાખ્યું, એના વિરુદ્ધમાં વોટિંગ કરવું એવું અમે નક્કી કરેલું.